મહારાજ કી જય. સવારથી આપણે આત્માના દર્શન થાય એવી સત્યવાણીનો પ્રભાવ આપણી ઉપર કેટલો અસર કરે છે એ આપણે સાચે અનુભવ લઈએ છીએ બધા. અને જે અનુભવના રસ્તે ચાલતા થયા છે એને જરૂર સત્યવાણીનો અનુભવ થતો રહેતો હશે. કારણ કે જ્યારે શબ્દ બોલાય છે અને એ શબ્દ આપને અનુભવમાં લઈ જાય છે, પણ બોધ વખતે આપણે જે જે કંઈ સમજ્યા હતા અને એ જ્યારે શબ્દ સમજ્યા છીએ ત્યારે આપને આ જ્યારે સંતોના મુખારવિંદથી શબ્દ પ્રગટ થાય છે ત્યારે આપને કેટલો આનંદ થાય છે. ઘણા કહે છે કે અમને તમે બોલો છો ને ત્યારે આનંદ થઈ જાય છે, પણ યાદ નથી રહેતું. તો યાદ નથી રહેતું, બાપુજી કહે છે જાળવવાનું કિંમત કીધી છે. યાદ રાખવું, બોલેલું, ગોખેલું, યાદ રાખેલું ભૂલાઈ જશે, પણ વાલા અનુભવમાં સ્થિતિ લાવો. અનુભવની સ્થિતિ લાવવા માટે સતનામનું સ્મરણની જરૂર છે. તમને આ નામ રૂપ ગુણનો છેદ કરી ચોથો અવિનાશી પદ આપને પ્રાપ્ત કરાવી દીધું ને છતાંય નામ રૂપ ગુણના ગંદકીમાં પાછા આવડોટી આવીએ તો ગુરુ મહારાજ કે વારે ઘડી ચોખ્ખા કરવાનો સમય નથી. પણ આપણે આપણે તો રસ્તો બતાવી દીધો બોધના માધ્યમથી. યુક્તિથી બોધનો માર્ગ આપને આત્મદર્શન કરાવવા સુધી લઈ ગયા, બરોબર? અને આત્મદર્શન પણ કર્યા. પણ જ્યારે આપને ઉન્મુની પદમાં આત્મદર્શન, રામથી મોટા કૃષ્ણથી મોટા દર્શન કરાવી દીધા ત્યારે આપણે કેટલા આનંદ વિભોર હતા. સાધન કશું હતું નહીં છતાં આનંદ ભરપૂર હતો. જે આનંદ ભરપૂર છે એ પરમાત્માનો છે અને એ આનંદ આપણા સર્વમાં પ્રગટ થઈ રહ્યો હતો. પણ જ્યારે શબ્દરૂપી સતનામ આપીને આપને જ્યારે નીચે ચોથા પદમાં ઉતાર્યા, અને હંમેશા ગુરુ શિષ્ય પાસે દક્ષિણા માગતા હોય છે, પણ બાપુજી શું માગ્યું તમે જુઓ. જગતમાં અનેક સંપ્રદાયો ચાલે છે અને જેને જેને જે રીતે માગવું એને સ્વતંત્રતા છે, પણ બાપુજીએ ચાર આજ્ઞા માગી. કેમ કે તમારું કલ્યાણમાં મારું કલ્યાણ રહેલું છે, એટલે ચાર આજ્ઞાઓ આપી છે આપને. કેમ એને બીજું દ્રશ્ય પદાર્થ ઉપર કંઈ વૃત્તિ લગાવી? તો આપણે એ સમજવાનું છે કે બાપુજી આપણી ઉપર અમી દ્રષ્ટિ, કરુણા દ્રષ્ટિ વરસાવીને આ આજ્ઞાઓ જ કેમ આપી? આપને એવો વિચાર થાય છે? કારણ કે એનું મૂલ્ય આપને ખબર નથી કે સંપ, સેવા, સદાચાર, પ્રેમની આ ચાર આજ્ઞાઓ આપને કેમ આપી છે.
ક્યારેક એકલા બેસીને સવારમાં જ્યારે ત્રણ વાગે ચાર વાગે આંખ ઉઘડી જાય ને તો મંથન કરીએ છીએ તો જવાબ મળે છે. કેમ? ત્યારે આપણે એકલા નથી હોતા. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ગુરુ મહારાજ તો સદોદિત છે જ, પણ આમાં વિશેષ સમયની અનુકૂળ હોય છે. ત્યારે આપણે આ જે બોધના કંઈ શબ્દો, વાક્યો જે આપને બોધમાં સમજણ આપવામાં આવી, એનું જ્યારે મંથન કરીએ ને ત્યારે એનો ખરો આનંદ પ્રાપ્ત થશે. ધીરે ધીરે આપણે એમાં વળાંક થશે. આપણો બાહિર્મુખ બધી વૃત્તિઓ છે ને એ અંતર્મુખ થવા માંડશે. પણ અંતર્મુખ થવા માટેની જગ્યા જ ના કરીએ તો આ બહિર્મુખ આપણે ખેંચી જ જાય ને. કારણ કે દિવસ દરમિયાન આ ચામડાની આંખથી જોયેલું દ્રશ્ય રાતે એ જ વગડતું હોય છે. પણ અંતર્મુખ સવારમાં જ્યારે એકલા હોઈએ તો બહારનું કોઈ કર્મ અડે ખરું? ચલો આશ્રમ જવું છે, ગાડી કરવી છે, ફલાણા ત્યાં જવું છે, સુટકેસ તૈયાર કરવી છે, આ બધી વૃત્તિઓ બહિર્મુખ છે. પણ સવારમાં કાંઈ ખરું એ ક્રિયા આપને? પણ તે વખતે આપણે જાગીએ ખરા અને પાછા કંઈક આગુ પાછું કરીને સૂઈ જઈએ છીએ. કેમ કે આળસ છે, આપને પોતાના સ્વરૂપનું ભાન નથી એટલે. પણ ગુરુ મહારાજ આપને ત્રણ વાગે ચાર વાગે જો ઉઠાડતા હોય તો સમજી લેવાનું કે આપણો રસ્તો ક્લિયર થવા માંડ્યો છે. મારી અનુભવની વાત કરું છું. અને એ બધો સમય તો સરખો જ છે, પણ વિશેષ સમય એટલા માટે છે કે આપણી આત્માની ઉન્નતિ અને આત્માના રસ્તે ચાલવાનો એક ગુણધર્મ ઊભો કરી આપે છે. અને ગુરુ મહારાજ આપને આપતા રહે છે. તો આપણે એને ઓળખવો છે અને ઓળખ્યા પ્રમાણે આપણે જ્યારે વર્તન કરીશું ને ત્યારે આપણે કંઈક પામવાને લાયક બનીશું, ચાલવાને કંઈક આપણે ગતિ પકડીશું. એટલે આપણે ગુરુ મહારાજ જે કંઈ પ્રમાણ આપતા હોય, એક વાર નક્કી થઈ જાય કે આવતી પૂનમે મારે જવું છે, પંદર દિવસ પહેલાં નક્કી કર્યું હોય અને પંદર દિવસ નજીક આવે ને કોઈ આવરણ આવી ગયું અને પેલું નક્કી કરેલું પંદર દી પહેલાંનું આવરણ આવ્યું બે દી પહેલાંનું, તો બે દી ભેગા કેમ ભળી જવાય છે એ આવરણમાં? તો પેલું કેમ નક્કી નથી થતું? કેમ કે હું તો જશું તો હાલશે, નહીં જઈ તો હાલશે, પણ અહીંયા જવું પડશે એવું નક્કી કરી લીધું. પણ દેહના સંબંધોથી આવરણ આવેલું દેહને તરત ખેંચી લે છે. તમે દેહ બન્યા તો ખેંચ્યું ને, પણ આત્મભાવમાં રહ્યા હો તો. આ એક ઉપમા આપું છું કે ત્યારે આપણી ગતિ કેવી છે. હમણાં મુકેશભાઈ કીધું જેવી ગતિ એવી મતિ થઈ જાય, પણ ગતિને આપણે ઓળખવી તો પડશે ને, કારણ કે એના માટે બીજાની જરૂર નથી. બીજા જાય છે તો મારે જવું છે, એ નથી જતો તો મારે નથી જવું, આવું કરીશું તો આ રસ્તો કપાયો છે. આપણે જ નક્કી કરવાનું છે. કેમ કે આ જ્ઞાનનો માર્ગ સ્વતંત્ર છે, પરતંત્ર નથી, અને આ એકલાને ચાલવાનો છે. ને એક વિશેષ રૂપમાં કહીએ કે આ જ્યારે શરીર પડે છે ત્યારે એકલા જવાનું હોય છે કે બીજા ભેગા હાલેરા? બરોબર? તો એકલા જવાનું એ નક્કી આપણે, અને બીજાની સંસાર યાત્રામાં જઈએ છીએ અને ભાવ બે કરીએ છીએ કે અમે મરવાના નથી, મરી ગયો. અરે ભાઈ, બધાને જવાનું, જે જન્મ્યા છે મરવાનું છે, પણ એવું નક્કી કેમ નથી થતું? ત્યાં એકલા જવાનું એવો ભાવ આવે છે તો સત્સંગમાં એકલા જવાનું થાય તો કેમ પેલો નથી જતો, મારે નથી જવું, એવું કેમ થઈ જાય છે? ઘણાનું એવું મેં સાંભળ્યું છે.
અને હું પણ બને ત્યાં સુધી કોશિશ તો કરું જ છું છેલ્લા ચાર વર્ષથી કે પૂનમ ભરવીને જવું એમ. એના સિવાય ગુરુ મહારાજ આજ્ઞા કરે કે ભાઈ આ કામ કરવાનું છે તો જવાનું એટલે જવાનું. પછી તો આ સ્થિતિ આપણે મજબૂત કરવી પડશે, કારણ કે જગતની વૃત્તિઓ બધી ખેંચવા કરશે જ, કારણ કે એને જોડે અધ્યાસ બહુ છે. આજે પચાસ સાઠ વર્ષ થયા અને ચાલીસ વર્ષથી એ જ કરતા આવ્યા, તો ચાલીસ વર્ષવાળો ખેંચી તો જાય જ ને. પણ ખેંચી જવામાં આપણે ગુરુ મહારાજ જે બોધ આપ્યો છે અને જો એને આપણે લક્ષ્ય ના બનાવીએ તો આ બહિર્મુખ વૃત્તિઓ આપણે ખેંચી જવાની. અંતર્મુખ થવું પડશે. જ્યારે અંતર્મુખ થઈશું ત્યારે આપણી જ્ઞાનની સ્થિતિ પરિપક્વ મજબૂત બનશે. અને એ મજબૂત બન્યા પછી જે ગુરુ મહારાજ આનંદની દુકાન ખોલી આપે ને, એ આનંદ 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 સિવાય બીજું કંઈ નથી એ દુકાનમાં. કેમ કે એ આનંદ કોઈ પકડીને બતાવી શકાય એવો નથી, અનુભવમાં આવે છે. એનું દ્રષ્ટાંત છે, ગોળનો ગાંગડો હોય, ગોળનો ગાંગડો દેખાય, કાપવો હોય તો કપાય, પણ એની માય મધુરતા પકડાય. મધુરતા તો ખાવાથી અનુભવ થાય ને. એમ આ સત્સંગનો અનુભવ કરીએ ને એ રસ્તે ચાલીએ ને જે આનંદ થાય એ આનંદ પોતે જ જાણે છે. એવો આનંદ આપને ગુરુ મહારાજે કરવાનું સાધન ઊભું કરી આપ્યું છે. કેવું? સતનામનું. ને કીધું કે સતનામનું સ્મરણ કરજો વાલા. તો આપણામાં સતનામનું સ્મરણ કેટલું થાય છે? જો જેટલું સતનામનું સ્મરણ હશે એટલું આ દેહમાંથી અધ્યાસ થોડો થોડો ઓછો થશે. પણ પાછો મેલો દેહ નથી આપ્યો, હું શુદ્ધ દેહ આપ્યો છે, શબ્દનો દેહ બનાવીને આપ્યો છે, મંત્રપુત્ર બનાવીને આપ્યા છે. આપણે એમાં રહીએ છીએ ખરા? પાછા ગંદકીવાળા થઈ જઈએ છીએ અને એટલે પાછા વ્યવહારો જે ચાલુ એમાં જ ગરકાવ થઈએ છીએ. બાપુજી કીધું કે વ્યવહાર કરવાની ના નહીં પાડતા, એક ધંધો કરતા હો બે કરો, પણ તમારી સ્વરૂપ નિષ્ઠા ના જવી જોઈએ. ત્યાં કરતા ભાવ ના આવવો જોઈએ. અકર્તા પદમાં રહીને બધું જ કરો, ના નથી, પણ જ્યારે કરતા ભાવ આવીને મેં કર્યું અને મારા લીધે થયું અને મને બોલાવ્યા હતા એટલે આમ કામ કરી આવ્યો, આ વાત બધી ખોટી છે. અને આ કરતા ભાવ ઊભો થતાં એ છેટા થઈ જાય છે. ગુરુ મહારાજ ગુરુ મહારાજ કહે છે મને બનાવવા નીકળી ગયેલો પાછો. આ એક આપણે સમજવા માટે વાપરીએ છીએ કે આપણે જેને સમર્પણ કર્યું સદોદિત એ આપણી સાથે છે અને બધું જ કાર્ય એ કરાવી રહ્યા છે, તો આપણે પાછા કરતા ભાવ કેમ ઊભો થાય? અને કદાચ આવી ગયો તો એ ક્ષણે વિચાર કરાય કે ભાઈ કરતા કેમ ભાવ આવ્યો? આપણે વિચાર કરીએ તો એનો અકર્તાનો ભાવ આવી જાય, પણ વિચાર જ ના કરીએ અને અહંકારના પોટલા બાંધતા બાંધતા વધતા જ જઈએ તો પછી કરતા ભાવ કેદી છૂટે ખરો? આ વાતને આપણે લક્ષ્ય બનાવવું પડે છે ધીમે ધીમે. એક ભજનમાં ગઈએ આપણે. સદગુરુ મહારાજ કી જય. સંતો આવો ને સતસંગ મારે લોલ, સંતો આવો ને સતસંગ મારે લોલ, અવિદ્યાનો મેલયળ ગોતશે રે લોલ.
વિદ્યાનો મેલ અળગો થશે રે લોલ.
ચિતડું ચોખ્ખું થઈ જાય જો છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. ચિતડું ચોખ્ખું થઈ જાય જો છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. સાર અસાર સમજાઈ જશે રે લોલ.
સાર અસાર સમજાઈ જશે રે લોલ.
જડ ચેતનની થશે જાણ જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ.
ચેતનની
થશે જાણ જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. તન મન ધન ગુરુને સોંપતા રે લોલ.
તન મન ધન ગુરુને સોંપતા રે લોલ.
સહેજે સ્વરૂપ ઓળખાય જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. જે સ્વરૂપ ઓળખાય જો આ છૂટે અધ્યાસ આ
શરીરનો રે લોલ.
સુરસંગ સ્વરૂપમાં મસ્ત છે રે લોલ.
સુરસંગ
સ્વરૂપમાં
મસ્ત છે રે લોલ.
ભૂલથી હવે ભ્રાંતિ નહીં થાય જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. ભૂલથી હવે ભ્રાંતિ નહીં થાય જો આ છૂટે અધ્યાસ આ
શરીરનો રે લોલ.
સંતો આવો ને સતસંગ મારે લોલ.
એ સંતો આવો ને સતસંગ મારે લોલ.
પીવાય અમૃત રસ પાન જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ.
એ પીવા અમૃત માન જો છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ.
બોલો સદગુરુ મહારાજ કી જય. આ વાણીમાં એક શબ્દ વારે વાર બોલાયો છે, છૂટે અધ્યાસ આ શરીરનો. સંતોની ઉપમા આપને ક્યારે મળી? ગુરુદ્વારે ગયા, તન મન ધન અને શીશના અર્પણ સાથે આપને સતનામ મળ્યું એટલે સંતો રૂપી બન્યા. આપણે સંતો આવો સત્સંગમાં. શું કરવા કીધું કે આપણે હવે સાચી મૂડી સત્સંગની છે આપણા સ્વરૂપમાં. જ્યાં સુધી જીવનમાં સત્સંગ નહીં હોય ત્યાં સુધી આપણી સ્વરૂપ નિષ્ઠા પાકી નહીં થાય. સંતો આવો અને સત્સંગમાં પીવા અમૃત રસ, છૂટે અધ્યાસ શરીરનો. તો શરીરનો અધ્યાસ છોડવા માટે જો અમૃત પીવું હશે તો શરીર શરીર અને શરીરથી જોડાણમાં જે આ વૃત્તિઓ ચાલી રહી છે બહિર્મુખતામાં, એ આપણે આ વચ્ચે આડરૂપ ઊભી થશે. અમૃત રસ કેવો છે? સત્સંગ રૂપી છે. અને આ સત્સંગ રૂપી અમૃત પીવા માટે ગુરુ મહારાજે આપને સંત રૂપી સાધન શબ્દનો દેહ બનાવીને આપ્યો છે. અવિદ્યાનો મેલ અળગો થશે. દેહમાં અવિદ્યા ભરેલી હતી. દેહમાં કામ, ક્રોધ, મદ, મોહ, રૂપ, આશા, તૃષ્ણા, વાસના, આ બધા અવિદ્યાના મેલ કેટલા આવરણો ચડી ગયા હતા. અને ગુરુ મહારાજે આપને બારથી ચૌદ કલાક બેસાડી એક એક આવરણને સમજણમાં લાવી અને દૂર કર્યા પછી આપે હા પાડી છે અને પાછો કેમ ઘૂસી જાય છે? આ અવિદ્યાનો મેલ એકવાર જો દૂર થઈ ગયો અને પછી જો ચડી જાય છે તો આપણી પોતાની કચાશ છે. અને આ કચાશ દૂર કરવા માટે આપણા ઉપર ગુરુ મહારાજ કેટલી કરુણા વરસાવી છે, પણ આપણે એની કિંમત નથી. તો આપણે ક્યારે ચોખ્ખા થઈશું? આ આવરણો દૂર થઈ ગયા પછી આપણે અવિદ્યા કે અજ્ઞાનનો આપણે અડવું ના જોઈએ. આપણે જ્ઞાનવાન, સ્વરૂપવાન, સ્વરૂપ એટલે પોતાનું રૂપ જે આત્મપદ છે તે, આ સ્થિતિમાં આપણે રહીશું તો અવિદ્યા આપને અડે એમ નથી. પણ સત્સંગનો સહારો હશે તો. અને શરીરનો અધ્યાસ છૂટવો જોઈશે. વારે ઘડીએ શરીરનો અધ્યાસ છોડવાની વાત કરીશ. જો એક એક વાક્યમાં, એક એક પંક્તિમાં આપણે જણાવ્યું છે. પણ જ્યાં સુધી શરીરનો અધ્યાસ ચાલુ રાખી અને પોતાના સ્વરૂપનું જ્ઞાન પ્રગટ કરવા જઈશું તો શક્ય બનશે નહીં. એ આપણે આ ભજન સમજાવી રહ્યું છે. જડ ચેતનની થશે જાણ, સાર અસાર, સાર અસાર સમજાઈ જશે. જગતમાં રહો ખરા દેહ ભાવે, પણ તમે દેહ ભાવે હોવા છતાં દેહથી પર થઈને સાર અને અસાર વૃત્તિને તમે સમજી શકશો. અને સમજ્યા પછી જો દેહભાવ છૂટ્યો હશે તો એ સ્થિતિને પ્રાપ્ત કરી શકશો. જડ ચેતનની જાણ થઈ જશે. પણ જો શરીરનો અધ્યાસ છૂટશે તો, શરીરની સાથે રાખીને જડ ચેતનને સમજવા જઈશું તો એ કદી મેળ પડે એમ નથી. અને આપણે ગુરુ મહારાજે શું લીધું છે આપણી કને?
જે ગંદકીવાળું હતું, જે સાધન આપણી પાસે હતું, એ ગુરુ મહારાજે પોતે સ્વીકારી લીધું અને સુંદર મજાનું શુદ્ધાત્મા બનાવીને આપને વિચરણ કરવા મૂકી દીધા છે. આ પંક્તિઓ આપને શું કહે છે? વારે ઘડીએ શરીરનો અધ્યાસ છોડવાનું કીધો છે, પણ આપણે સમજીને છતાં છૂટતો નથી. પાછો આપણે બધા આપણે ભેગા છીએ. આ ભજનમાં આપણે એમ કીધું, છેલ્લે કીધું તન મન ધન ગુરુને સોંપતા, જેને જેને સાચા ભાવથી તન કહેતા શરીર, મન કહેતા સંકલ્પ વિકલ્પ વિચાર કરતું, અને ધન કહેતા સંપત્તિ બધું, આ બધું જેને પોતાના સાચા ભાવથી સમર્પણ કર્યું એને એ સ્થિતિ પ્રમાણે એને પકડાયું એન્ટેના, અને એ એન્ટેના મુજબ પોતાનું જીવન જીવતો થઈ ગયો. પણ અંદર ક્યાં કપટ લૂચાઈ રાખી હોય તો પછી એ સ્થિતિ નહીં સમજે છે. અને શીશ સાથે આપને સતનામ રૂપી નવો જન્મ કરાવી ગુરુ મહારાજના હાથે નવો જન્મ લઈને આપે અહીંયા અવતરણ કર્યું છે. રામનું અવતરણ થયું, કૃષ્ણનું અવતરણ થયું, આપને પણ અવતરણ સતનામ રૂપી કર્યું અને હોઠે જીભે લેવાય નહીં એવું મહાન વ્યાપક નામ આપી દીધું. વિચારી જુઓ, વ્યાપકને માપકમાં કઈ રીતે આપણે વર્ણન કરી શકીએ? એવું સતનામ આપને વ્યાપક પદનું આપ્યું છે અને આપણે એની કિંમત નથી, એને સ્મરણ કરવા પણ આપણે તૈયાર નથી. કંઈક આપણામાં કચાશ છે અથવા તો બહારની વૃત્તિઓ અને દેહ અધ્યાસ ખેંચી જાય છે, મનની પ્રકૃતિ બધી વૃત્તિઓમાં સમાઈ જાય છે, એટલે સ્મરણ કરવા મન માનતું નથી. જ્યાં મન ઊભું છે ત્યાં બધું જ ઊભું છે, પણ મન છે તે શુદ્ધ પણ છે અને અશુદ્ધ પણ છે. પણ ગુરુ મારે અશુદ્ધ મન લઈ અને શુદ્ધ બનાવી મન મોજું ચેતનને ઉપજે ત્યાં સમાવી અને આપને નીચે ઉતારી દીધા છે. તો સહેજે સ્વરૂપ ઓળખાય. સહેજે સ્વરૂપ કયું? સતનામ રૂપી સ્વરૂપ આપને આપી દીધું છે ગુરુ મહારાજે. ઉનમુનિએ દર્શન કરાવી દીધા કે તમે આવા છો, કંઈ કોઈ જ વસ્તુ તમારી જોડે નથી. અને પછી જ્યારે સાધન આપીને નીચે ઉતાર્યા ત્યારે આપને સતનામ રૂપી અવતરણ કરાવી અને આપને આ સ્થિતિમાં નીચે ઉતાર્યા છે. એમાં ભજન કહે છે. અને છેલ્લે કહ્યું કે સહેજે સ્વરૂપ ઓળખાઈ ગયું, પછી સહેજ સ્વરૂપ ઓળખાયા પછીનો આનંદ કેમ ના માણી શકીએ આપણે? છતાં આ દેહનો અધ્યાસ આપને, આ દ્રશ્ય પદાર્થ આપને કેમ ખેંચી જાય છે? ચેતન હોવા છતાં એક માપકવાળું આપને ખેંચી જાય. વ્યાપક રૂપી ચેતન બનાયા, વ્યાપક રૂપી સતનામ આપી દીધું, છતાં આપને આ વૃત્તિઓ હજી કેમ ચોંટતી નથી? કેમ એ જગ્યાએ સ્થિર થતી નથી? સ્થિતિ મજબૂત કેમ થતી નથી? આ વસ્તુમાં આપણી કંઈક કચાશ છે, એટલા માટે આપને આ થાય છે. સુરસંગ સ્વરૂપમાં મસ્ત છે. સુરસંગ, સુર એટલે અવાજ, જેને શબ્દ, બાપુજીના શબ્દ જોડે જેને પોતાનો સંગ કરી દીધો છે એ સ્વરૂપમાં મસ્ત થઈ ગયો છે.
અવાજ.
સુરસંગ સ્વરૂપમાં મસ્ત છે. સ્વરૂપ કહેતા સતનામ અને સુર કહેતા બાપુજીના જે શબ્દો આપને બોધરૂપી મળ્યા છે એમાં જે સેટ થઈ ગયા છે એ સંગમાં જોડાઈ ગયા છે, અને પછી કાંઈ રહેતું નથી. બુદ્ધિ કોઈ ભ્રાંતિ ભાંગતી નથી, કોઈ ભ્રાંતિમાં રસ રહેતો નથી. એ સત્ય સત્ય અને સત્ય જ રહે છે. એમાં ભજન આપને કહી રહ્યું છે.
બાકી તો આ અનુભવનો વિષય છે, બધા અનુભવી છીએ, બધાને બોધ મળ્યો છે. વાલા દવલા નીતિ ગુરુ મહારાજે રાખી નથી, પણ પોતે જેવી ભક્તિ કરી હશે એવું એને અહીંયા પામતા રહીશું આપણે. તો આપણે અહીંયા જે કંઈ બીજા વારે ઘડીએ અમને કહેવું પડે કે ભાઈ કોઈ શબ્દ હોય તો એ શબ્દનું પ્રમાણનો આધાર લઈને આપણે કંઈક બોલી શકીએ. હવે બોલો સદગુરુ મહારાજ.